2026ના વર્ષમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. અતિ પડકાર ભર્યા 2025ના વર્ષને આપણે હસતે કે રડતે મુખે વિદાય પણ કરી દીધી. પણ કપાસના ખેડૂતો માટે અત્યારે સારા સમાચાર એ છે કે જે કપાસની આયાત ઉપર 31મી ડિસેમ્બર સુધી જે જકાત નહોતી લાગતી, એ આજથી ફરી 11% લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. કારણ કે 31મી ડિસેમ્બરે જે અગાઉનું નોટિફિકેશન હતું એની મુદત પૂરી થતી હતી અને સરકારે એ દરમિયાન કોઈ વધારાની જાહેરાત નથી કરી. એનો મતલબ એ થાય કે 11% જે જકાત અગાઉ હતી એ આજથી ચાલુ થઈ જાય. જો સરકાર નવી કોઈ જાહેરાત આ દિશામાં ન કરે તો જકાત 11% જે છે એ આજથી લાગી ગઈ છે. આ બહુ હકીકત છે અને સરકારી નોટિફિકેશનનું આ જ રીતનું અર્થઘટન થતું હોય છે. એટલે અત્યારે આપણે એવું ચોક્કસપણે માનવાનું કે આજથી કોઈ આયાતનો સોદો કરે તો એની ઉપર 11% જકાત જે છે એ લાગવાની શરૂ થશે. અગાઉ ઓગસ્ટ 2025ની અંદર અમેરિકા અને ભારત વચ્ચે જે ટેરિફના ટેન્શન ઊભા થયા હતા, એના કારણે સરકારે 11% જકાત જે છે એ લંબાવીને ડિસેમ્બરના અંત સુધી જાહેર કરી દીધી હતી. અને આ જકાત દૂર થઈ એ પછી ભારતની અંદર લગભગ જકાત વગરના ભાવથી ગણીએ તો લગભગ 36થી 38 લાખ ગાંસડીના સોદા આયાત માટે કરવામાં આવ્યા છે. એમાં 23% રૂ જે છે એ બ્રાઝિલથી આવ્યું, અમેરિકાથી 20% રૂ આવ્યું અને ઓસ્ટ્રેલિયાથી 19% રૂની આયાત આ 36થી 38 લાખ ગાંસડીના જે આયાત સોદા થયા એની અંદર થઈ છે. આ એનું પ્રમાણ હતું. અને બાકીનો માલ બ્રાઝિલથી પણ લાવવામાં, બાકીનો માલ જે છે એ આફ્રિકન દેશોમાંથી પણ લાવવામાં આવ્યો હતો. હવે ડ્યુટી વગરની આયાતો નહીં થાય, પણ ડ્યુટી ભરીને અમેરિકાથી જે ખાસ પ્રકારનું પીમા કોટન છે એની આયાત હજુ ઘણી બધી ટેક્સટાઇલ મિલો કરશે, કારણ કે એ લોકોને સારા પ્રકારનું ફેબ્રિક બનાવવું હોય એ લોકોને કપાસ લાવવો પડે છે, કારણ કે કપાસ ખૂબ લંબતારી હોય છે. બીજી વાત કરું અત્યારે સમાચારમાં નવા વર્ષમાં, તો કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના જે નવા આંકડાઓ 31 ડિસેમ્બર સુધીના જે આવ્યા છે એની અંદર 62 લાખ ગાંસડીની ખરીદી સીસીઆઈ દ્વારા કરી લેવામાં આવી છે અને જે ટેકાના ભાવથી ખરીદી કરવામાં આવી રહી છે હજી ચાલુ જ રહેવાની છે. બંધ થવાની કોઈ જાહેરાત નવી અત્યાર સુધી સીસીઆઈ દ્વારા કરવામાં નથી આવી. ઉલટું જે નોંધણીની તારીખો અગાઉ હતી, 31 ડિસેમ્બર સુધી પૂરી થતી હતી, એ લંબાવીને હવે 16મી જાન્યુઆરી સુધી પણ કરી દીધી છે. એટલે કોઈ નવો કિસાન છે કે જે સીસીઆઈને હજુ પણ માલ વેચવા ઈચ્છે છે, પણ કપાસની જે એપ્લિકેશન છે એની ઉપર એ રજિસ્ટ્રેશન નથી કરાવી શક્યો, તો એ રજિસ્ટ્રેશન કરાવવું હોય તો હવે એ 16મી જાન્યુઆરી સુધી રજિસ્ટ્રેશન કરાવી અને પોતાનો માલ ટેકાના ભાવથી સીસીઆઈને વેચી શકશે. મિત્રો, આજના પહેલા સમાચાર આ જ હતા જે કપાસના ખેડૂતો માટે ફાયદાકારક હતા. આ સમાચારની સાથે હવે હું જે નિયમિત આપણે વિડીયો આપીએ છીએ એની શરૂઆત કરું તો કપાસની આવક વિશે સર્વપ્રથમ વાત કરી દઉં તો આવકો લગભગ 1,70,000 મણની આજે થવાની ધારણા છે. ગઈકાલે પણ એટલી જ હતી. ગઈકાલે માવઠું થયું, સાંજે ઘણા બધા વિસ્તારોમાં બપોર પછીથી વરસાદની અસર જોવા મળી હતી. ઊભા કપાસમાં નુકસાનીની ભીતિ અત્યારે દેખાઈ રહી છે. જ્યાં જ્યાં કપાસ છે નીકળી ગયા છે એની કોઈ વાત નથી, પણ જ્યાં જ્યાં કપાસ ઊભો છે અને ફૂલ વીણવાના બાકી હતા, ચૂંટવાનો બાકી હતો કપાસ, ત્યાં પાણી પડ્યું હોય તો પલળી ગયો હશે એવું બહુ ચોખ્ખું કહી શકાય એવું છે. એટલે ત્રીજી વીણીનો જે કપાસ છે એને નુકસાન થવાની પૂરતી સંભાવના છે, પણ જ્યાં વરસાદ હશે ત્યાં હશે. બાકી વાતાવરણ અત્યારે જે કાંઈ માલ ઊભા છે, જે કંઈ પાક ખેતરોમાં ઊભા છે એના માટે અનુકૂળ તો નથી જ. આવો વાત કરું ભાવની. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 9,500થી 10,000 મણની આવક થઈ છે. આજે આવકોમાં લગભગ 4થી 5 હજાર મણનો ઘટાડો થયેલો છે. 4G ક્વોલિટીના કપાસની અંદર રાજકોટમાં 1510થી લઈને 1570 રૂપિયા સુધીના ભાવ હતા. જનરલ માલની વાત કરું તો એમાં એ ગ્રેડ બેસ્ટ માલ 1480થી 1510 રૂપિયા હતો. એ ગ્રેડ મધ્યમ માલ 1450થી 1480 રૂપિયા. બી ગ્રેડમાં બેસ્ટ માલ 1420-25થી લઈને 1450 રૂપિયા સુધી હતો. બી ગ્રેડ મધ્યમ માલમાં 1380થી 1420 રૂપિયા હતા. સી ગ્રેડમાં બેસ્ટ માલ 1350, 1380 અને હલકો માલ 1250થી 1350 રૂપિયા સુધી હતો. સમગ્ર સૌરાષ્ટ્રની આવકની મુખ્ય વાત કરું તો કપાસ હળવદમાં લગભગ આજે 6 એક હજાર મણ છે. સાવરકુંડલામાં 5,500-6 હજાર મણની આવક છે. મોરબીમાં લગભગ 10થી 10,500 મણની આવક થઈ હોવાનો રિપોર્ટ મળે છે. બાબરામાં દસેક હજાર મણની આવકના રિપોર્ટ છે. અમરેલીમાં લગભગ 10થી 11 હજાર મણ અને જસદણમાં 8થી 9 હજાર મણની આવક થઈ છે. રાજકોટમાં આજે આવકો ઘટી ગઈ. એવી જ રીતે બીજા બધા સેન્ટરોમાં પણ જો આવક ઘટશે તો આજે 1,70,000 મણની આવક નહીં થાય અને આવક 1.5 લાખ મણ સુધી પહોંચી જશે. ખાસ કરીને તમને વાત કરું તો બોટાદની અંદર જે આવક ઘટી ગઈ છે એ લગભગ 30-31 હજાર મણની આવક થતી હોય છે. આજનો આવકનો આંકડો મને એવું લાગે છે 28,000 મણનો છે. કોઈ વેપારી જો બોટાદથી હોય તો એક કમેન્ટ કરીને જણાવજો ત્યાં આવક કેટલી થવાનો અંદાજ છે. વાત કરું કપાસના ગામડે બેઠા ભાવની તો 1525થી 1575 રૂપિયાના ભાવની ઓફર થઈ રહી છે અને કામકાજો ગામડેથી ઠીક ઠીક થઈ રહ્યા છે, થાકેલા ખેડૂતો વેચી રહ્યા છે.
મહારાષ્ટ્રના કપાસની આવકની વાત કરું તો 30-40 ગાડીની આવક આજે થવાની ધારણા છે. 1350થી 1480 રૂપિયાના ભાવ હતા. વાત કરું કપાસિયા અને કપાસિયા ખોળના ભાવની, જેની અંદર અત્યારે વધઘટ નથી, પણ હળવો ઘટાડો, હળવો સુધારો એ રીતની ચાલ ચાલે છે. 695થી લઈને 730 રૂપિયા સુધી કપાસિયાનો ભાવ છે અલગ અલગ સેન્ટરોની અંદર. કપાસિયા ખોળની વાત કરું તો એની અંદર 1550થી 1640 રૂપિયા સુધીના ભાવ બોલાય છે. શંકર રૂના ભાવની વાત કરું એ પહેલાં તમને કપાસિયા વોશના ભાવ આપી દઉં તો 1205 10 રૂપિયા સ્થિર છે. વોશમાં લેવાલી થોડીક ઓછી થઈ ગઈ છે, કારણ કે સિંગતેલની ખપત સારી છે. સિંગતેલના ભાવ આજે ટકેલા છે એટલે સિંગતેલની અંદર ગરાકી વધારે છે અને કપાસિયા વોશમાં ઓછી છે. વોશના ડબ્બાનો ભાવ અત્યારે તમને કહું તો 15 કિલોમાં 2160થી 2210 છે. એની સામે સિંગતેલનો ડબ્બો 2580થી 2630 રૂપિયા સુધીનો ભાવ ચાલે છે. એટલે બંને વચ્ચે ભાવ ફરક ઓછો છે, એનો લાભ સિંગતેલને અત્યારે મળે છે. વાત કરું શંકર રૂના ભાવની, જેની અંદર 53,700થી 54,100 200 રૂપિયાના ભાવ છે, જે ટકેલા છે. ગુજરાતની અંદર લગભગ આજે 32-35 હજાર ગાંસડી અને દેશમાં લગભગ 2થી 2,10,000 ગાંસડીની આવક થવાની ધારણા મંડાઈ રહી છે. કપાસના ભાવની વાત કરું તો જો ડ્યુટી આમને આમ રહે, 11% જે આજથી લાગુ થઈ છે, તો હજી કપાસની અંદર હળવો સુધારો સારા માલની અંદર ચોક્કસપણે આવવાની શક્યતા નકારી શકાતી નથી. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરો. નવા ખેડૂત મિત્રોને વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.